બીજા ઘરનો માણસ છે તો તમારા ઘેર કેવી રીતના આવ્યો?
છોટાઉદેપુર નસવાડી તાલુકાના જ્સ્કી ગામે પ્રેમી પ્રેમિકાના ઘરે મૃત્યુ પામતા પરિવાર જનો હત્યા થઈ હોવાના આક્ષેપ સાથે લાશને પીએમ માટે પોલીસને ના લઈ જવા દીધી. જ્સ્કી ગામમાં રહેતા છત્રસિંહ સવતભાઈ ભીલ ઉંમર વર્ષ 44 પરિણીત છે. તેના પરિવારમાં ત્રણ બાળકો છે. તેઓ મોડી રાત્રે તેની પ્રેમિકાને મળવા માટે ગયો હતો. તે વખતે પ્રેમિકાના જણાવ્યા મુજબ નશાની હાલતમાં હતો અને તેને ઘરે જવા માટે સમજાવવા છતાંય તે ન માનતા પ્રેમિકાના ઘરમાં સૂઈ ગયો હતો. પ્રેમિકાનું કહેવું છે હાર્ટ એટેકથી મોત થયું છે. જ્યારે પરિવારજનોનો આક્ષેપ છે કે હત્યા થઈ છે અને જ્યાં સુધી પોલીસ નિષ્પક્ષ તપાસ નહીં કરે ત્યાં સુધી લાશ ઉઠાવવા દેવામાં નહીં આવે, જેને લઈને પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે. બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યારે હાલ તો પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને લાશ પીએમ માટે લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ મૃતકના પરિવારજનો લાશ ન ઉઠાવવા દેતા પ્રેમિકાના ઘરમાં સવારથી લાશ પડી રહી છે. પ્રેમિકાના જણાવ્યા મુજબ વર્ષોથી મારી સાથે પ્રેમ સંબંધ હતો અને મોટરસાયકલ લઈને મારા ઘરે આવ્યો હતો ત્યારે તેની કોઈ હત્યા થઈ નથી. મારા ઉપર આક્ષેપ કરવામાં આવે છે તે ખોટો છે. હાલ તો આ મૃતકની લાશ ઘરમાં પડી રહી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
બીજા ઘરનો માણસ છે તો તમારા ઘેર કેવી રીતના આવ્યો?
અમને એ પ્રેમ સંબંધ છે.
કેટલા વર્ષથી?
બહુ વર્ષથી. આ આટલો છોકરો હતો તાહનો સાહેબ.
એટલે તમારો પ્રેમ સંબંધ હતો?
ઓહો.
તો એ લોકો
આખું ગામ જાણે સાહેબ. ઘરવાળા કહે છે કે તમે મુઆ નાખ્યો એમ કહે છે.
તો તમે કશું નહીં કર્યું?
ત્યાં મને બોલવા જ દી આવે ને અહીંયા. લાશ નહીં લેતા અહીંયા.
શું કહે છે?
લાશ નહીં ઉઠાવવાના એમ.
કઈ?
એને બી સાંઈ ભેગી મેલ દેવાની એમ. એને હણગાવે એટલે એને હરે સાંઈ ભેગી હંગોટ દેવાની એવું બોલે છે. બધાને ખબર હતી, એની બૈરીને બી ખબર હતી, બધાને ખબર હતી.
તમારું?
હંસા.
પ્રેમ સંબંધમાં હત્યા થઈ છે, એટલે જ્યાં સુધી પોલીસની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લાશ નહીં. અમને કંઈક પ્રેમ સંબંધ હતો એટલે એવી કંઈક હત્યા થઈ છે એવું લાગે.
હતું?
સતીશભાઈ સવતભાઈ.
અને કેટલા વર્ષથી પ્રેમ સંબંધ હતો એમનો?
લગભગ 3, 4, 5 વર્ષ.
પ્રેમ સંબંધ ચાલતો હતો?
જ્યાં સુધી પોલીસની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી લાશ ઉઠાવવાના નહીં.
શું નામ તમારું?
અશ્વિન.